સુરત સાયબર ક્રાઇમને હાથ લાગી મોટી સફળતા. 24x7 ક્લબના નામે MLM scheme ચલાવી રોકાણકારોને લૂંટતી ગેંગનો સાયબર ક્રાઇમે કર્યો પર્દાફાશ. દીપક ડોબરિયા અને શૈલેષ ધામેલિયા નામના બે આરોપીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા. મહિને 10% રિટર્ન અને રોકાણનું 3 ગણું વળતર આપવાની લોભામણી લાલચ આપીને લોકો સાથે ઠગાઈ કરતા હતા. આરોપીઓ આરબીઆઈ અને સેબીનું કોઈ લાયસન્સ નહીં હોવા છતાં રોકાણના નામે થાપણો સ્વીકારતા, જે માટે તેમણે એક વેબસાઇટ પણ બનાવી હતી. સરથાણા અને મોટા વરાછામાં આવેલી બે ઓફિસમાં દરોડા પાડીને સાયબર ક્રાઇમની ટીમે 3 મોબાઈલ ફોન, એક લેપટોપ અને 10 ડાયરી સહિત કુલ 1,47,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર કોણ છે અને ગેંગના અન્ય સાગરીતોની પોલીસે શોધખોળ હાથ ધરી છે. સાથે જ ઊંચા વળતર આપતી કોઈપણ સ્કીમમાં રોકાણ કરતા પહેલા કંપની વિશે સંપૂર્ણ માહિતી જાણી લેવા પોલીસે નાગરિકોને અપીલ કરી છે.
જે ભોગ બનનાર છે એ લોકોને 10થી 11% જેટલી અને પોતાના નાણાં લગભગ 3 ગણા જેટલી કરી આપવાની લાલચ આપવામાં આવતી હતી. જો એક વ્યક્તિ રૂપિયા 1 લાખનું રોકાણ કરે તો દર મહિને એમને 10% પ્રમાણે રિટર્ન આપવામાં આવશે એવી લાલચ આપવામાં આવેલી હતી. આ અંગે અત્યારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા વધુ તપાસ ચાલુ છે. ભોગ બનનાર કેટલા લોકો છે, કેટલા રોકાણો આવ્યા છે અને આની અંદર બીજા કયા આરોપીઓ સામેલ છે, આ લોકોની આગળની એમઓ શું હતી વગેરે બાબતોમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાલ તપાસ ચાલી રહેલ છે.